નમસ્કાર મિત્રો, સ્વીફ્ટચેટની અંદર ચાલી રહી તાલીમમાં ઘણા બધાને પ્રશ્નો આવ્યા છે કે દસમું મોડ્યુલ ખુલતું નથી. તો મિત્રો, તમારે દસમું મોડ્યુલ ખોલવા માટે તમે જ્યારે મોડ્યુલ વનની અંદર ફરીથી જતા રહ્યો છો ત્યારે તમારે એની નીચે રિવાઇઝ એવું લખેલું આવી જાય છે. ત્યારે તમારે નીચેના ઓપ્શનની અંદર છે તે ખોલવાનું છે અને દસ નંબરના મોડ્યુલને સિલેક્ટ કરવાનું છે. તો દસ નંબરનું મોડ્યુલ છે દસ ડે બેગલેસ ડે, તો એ તમે ખોલશો એમાંથી ઘણા બધા એની અંદર રહેલા ટોપિકો પણ ખુલશે. તો આ ટોપિકો તમારે એક પછી એક વિકલ્પો પસંદ કરી તે સોલ્વ કરતા જવાના, એટલે કે તાલીમ લેતી જવાની છે. આ પૂર્ણ કરશો પછી તમારે છે એ છેલ્લે અનુકાર્ય એવું લખેલું હશે તો એને પણ ફોલો કરવાનું, અનુસરવાનું છે. આ ટોપિકની એટલે કે દસ નંબરના મોડ્યુલની અંદર જ્યારે પરીક્ષા લેવામાં આવશે નહીં, ટેસ્ટ લેવામાં આવશે નહીં, તો તમારે એક પછી એક આ મોડ્યુલના જે ટોપિકો આપેલા છે એને તમારે ફોલો કરતા જવાના રહેશે. ઘણા વ્યક્તિને આવી સૂચના લખાઈને આવી જાય છે, તો એ સૂચના એવું કહે છે કે ભાઈ, તમે જે સમય દરમિયાન આ તાલીમ પૂર્ણ કરવાની છે, એટલે કે જે સ્કીપ કરી અને તમે એવું છે તે આગળ વધી જાઓ છો, તો એ આગળ વધશો તો આવી સૂચના લખાઈને આવી જશે. એટલે કે તમારે જે નક્કી થયેલા કલાકો છે એ કલાકો પૂર્ણ થાય ત્યાં સુધી એ તાલીમ લેવાની છે. એ એવું ન કરેલું હોવાથી, એટલે કે સમયને સાથે રહીને તમે નહીં કરેલી હોય, તાલીમ લીધેલી હોય, તો તમારે આવી સૂચના લખાઈને આવી જશે. એટલે તમારે જેટલો સમય એ મોડ્યુલને આપવામાં આવેલો છે એટલો સમય તમારે છે એ આ મોડ્યુલમાં લેવાનો થતો હોય છે. એટલે તમારે ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે. આ મોડ પરિપત્રની અંદર પણ ચર્ચા કરવામાં આવેલી હતી કે એક મોડ્યુલની અંદર કેટલા ટોપિકો છે એ તમારે કેટલા ટોપિકો છે એનો અભ્યાસ કરવાનો છે. પ્રથમ મોડ્યુલની અંદર દસ ટોપિકો આપેલા છે તેનો અભ્યાસ કરવાનો છે અને ક્યારથી ક્યાં સુધીમાં આ મોડ્યુલ પૂર્ણ કરવાનું છે અને બીજું મોડ્યુલ આવશે એ ક્યારથી કયા સમયગાળામાં પૂર્ણ કરવાનું છે અને ફેસ ટુ ફેસ તાલીમ જે ત્રણ દિવસની આવવાની છે એ ક્યારે પૂર્ણ કરવાની છે એ બધી ચર્ચા એમાં કરી. તો ઘણા મિત્રોને એ પ્રશ્ન હતો ને કે આ કોર્સ ક્યારે પૂર્ણ કરવો, તો એના માટે અહીં મોડ્યુલ એકની અંદર દસ કલાકનો કોર્સ આપવામાં આવેલો છે, મોડ્યુલ બેની અંદર પણ દસ કલાક છે અને શિક્ષક મિત્રો માટે આ પચાસ કલાકની વ્યવસાયિક સભ્યતા અભ્યાસ તાલીમ સાથે એના બંને મોડ્યુલના વીસ કલાક સાંકળી લેવાનું નક્કી કરવામાં આવેલું છે. એટલે મોડ્યુલ એકની દસ કલાક અને મોડ્યુલ બેની દસ કલાક, એમ થઈને કુલ વીસ કલાક મોડ્યુલો માટે છે. અને ક્યારથી ક્યાર સુધીમાં પૂર્ણ કરવા? તો મોડ્યુલ એક છે એ પંદર સાત ચોવીસથી પંદર આઠ ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાનું છે. બીજું મોડ્યુલ છે એ સોળ આઠ ચોવીસથી પંદર નવ ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાના રહેશે બંને મોડ્યુલ. પરિપત્રમાં બતાવ્યા મુજબ પંદર આઠ બે હજાર ચોવીસ પછી ફેસ ટુ ફેસ મોડમાં ધોરણ ત્રણથી દસના શિક્ષકો માટે પ્રથમ સત્રમાં ત્રણ દિવસની તાલીમનું આયોજન કરવામાં આવશે. આ પણ આ બંને મોડ્યુલની સાથે સાથે આ પણ તમારે તાલીમ ત્રણ દિવસની લેવાની રહેશે. ઘણા વ્યક્તિને આ પણ પ્રશ્ન આવતો હતો કે ભાઈ, સર્ટિફિકેટ કેવી રીતે ડાઉનલોડ કરવું? એટલે કે તમે જે સ્વીફ્ટ ચેટની અંદર તાલીમ લઈ રહ્યા છો, અત્યારે પ્રથમ મોડ્યુલ છે અને એ મોડ્યુલના ત્રણ ટોપિક પૂર્ણ કર્યા પછી મોડ્યુલ બે આવશે, તેની અંદર પણ ટોપિકો હશે, એ પૂર્ણ કરશો એટલે ટોટલ વીસ કલાકના બંને મોડ્યુલ પૂર્ણ કરશો ત્યારબાદ જ સર્ટિફિકેટ ડાઉનલોડ થઈ શકશે, એવી અત્યારે આપને સૂચનાઓ મળેલી છે. હવે એ ડાઉનલોડ ક્યાંથી કરવાનું રહેશે? તો તમે જ્યારે ફર્સ્ટ પેજની અંદર હોમ મેનુમાં જશો ત્યાંથી તમારે આ મોડ્યુલનું તાલીમનું પ્રમાણપત્ર છે એ તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. મિત્રો, જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપના શિક્ષક મિત્રોને શેર કરવાનું પણ ભૂલશો નહીં. અસ્તુ, જય ભારત, જય હિન્દ.